હું ભાઈ બેલા જવા આવ્યા હો?
હા.
કેવા બેલા લાગ્યા?
બેલા જો આથી હું આટલા અંદરથી નાખું છું તો એ જો કઈ થતું નથી. જો કેટલા મજબૂત છે.
જો જય માતાજી મિત્રો બધાને. તો જો આજે એક ભાઈ બેલા જોવા આવ્યા છે, એ હું કહે છે ને બેલા વિશે ઈ તમારા મોઢે સાંભળો. રેડી? ભાવનગરથી ભાઈ આવ્યા છે બેલા જોવા અને બેલા લેવા આવ્યા છે, હવે લઈને જશે. હું કહે છે ને એ તમે સાંભળો. હું ભાઈ બેલા જોવા આવ્યા હો?
હા.
કેવા બેલા લાગ્યા?
બેલા જો આથી હું આટલા અંદરથી નાખું છું તો એ જો કઈ થતું નથી. જો કેટલા મજબૂત છે.
જો બેલા કડક જ છે, બેલામાં કઈ વાંધો નથી.
હા.
A1 બેલા છે. આ મોટા બેલા છે, સાત નવ પંદર ની સાઈઝ છે. તમે ક્યાં આવ્યા હો ભાઈ?
અમે આયા છીએ આમ ભાલમાં ધોલેરા બાજુ.
ધોલેરા બાજુ, ભાવનગર બાજુ. ભાઈ બેલા લેવા આવ્યા છે આપણી ખૈણે, જે વિડીયોમાંથી જોઈને આવ્યા છે ભાઈ. જોઈ જો. શું નામ તમારું?
દેવરાજભાઈ પરમાર.
દેવરાજભાઈ પરમાર. ગાડી બેલા હારા હે ભાઈ કે છે, ગાડી લઈને લેવા આવ્યા છે, એટલે ગાડી ખુદ લાવ્યા છે ને અહીંથી એક ગાડી હજી બાંધી જવાની બેલા હારા જોઈને.
અને સારા છે.
જોઈ જવો, A1 બેલા છે, બેલામાં કાંઈ ફોલ્ટ નથી, ફૂલ કડક બેલું છે આ. તો તમે બધા સાંભળ્યું કે આ ભાઈએ શું કીધું? જે ભાવનગરથી આવ્યા છે, દેવરાજભાઈ પરમાર નામ છે એમનું, અને બેલા લેવા જ આવ્યા સ્પેશિયલ. બેલા એમને ગમ્યા છે ને બેલા લઈ જવાના છે. એટલે જે તમારે જો કોઈને બેલા જોતા હોય તો ગાડી લઈને આવવું પડશે. એ ભાઈ ગાડી લઈને આવ્યા છે અને અહીંથી હજી એક ગાડી બાંધી જશે, એટલે અહીંથી એમને ભાડાની ગાડી એક મળી જશે, એટલે બે ગાડી લઈ જવાના છે બેલા, બે હજાર બેલા. અને આ સાઇઝ આપણે સાત નવ પંદરની સાઇઝ છે, એટલે જે કોઈને બેલા લેવો હોય કોન્ટેક કરજો. અને મારા ફોન ન ઉપડે ને તો વોટ્સઅપમાં મેસેજ કરજો, એમાં હું જવાબ આપીશ. રેડી? બસ બીજું તો કંઈ કહેવાનું નહીં. બેલા સારા છે, A1 છે અને ફૂલ કડક બેલું છે. જેને લેવો હોય કોન્ટેક કરજો. આ મોટા બેલા છે, સાત નવ પંદરની સાઇઝ. રેડી? અને બાકી વિડીયો ગમે તો વિડીયોને લાઇક શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેડી?